અંકલેશ્વરમાં પોલીસની એકસો ને બાર ગાડીનો રસાળો પસાર થતા લોકોમાં કૌતુક સર્જાયું હતું. સુરત તરફથી પચીસથી વધુ ગાડીઓ એકસાથે નીકળી હતી. પ્રજારક્ષક એકસો ને બાર લખેલ પોલીસ બોલેરો રસાલો પસાર થતા જ લોકો જોતા જ રહી ગયા હતા.
શું એકસાથે પચીસથી વધુ પોલીસ વધુ પોલીસની ગાડી પૂરપાટ નીકળે તો શું વિચારો? બસ આ જ વિચારતા અંકલેશ્વરના શહેરીજનો આજ રોજ થઈ ગયા હતા. ગૃહમંત્રીના ગઢ સુરત તરફ પોલીસ દ્વારા લોન્ચ કરવામાં આવેલા એકસો ને બાર ગાડી પ્રજારક્ષકની કાફલો આજ રોજ અંકલેશ્વર શહેરમાં બાર કલાક પસાર થયો હતો. એક સાથે પચીસથી વધુ ગાડીઓ સાયરનના ડફોર સંચાર સાથે કતારબદ્ધ રીતે પસાર થઈ હતી, જે લોકો જોતા જ રહી ગયા હતા અને આ ગાડી ક્યાં જઈ રહી છે તે ચર્ચાનો વિષય બન્યો હતો. નવીનતમ ગાડીને માત્ર ચાલક જ ચલાવી રહ્યા હતા, ત્યારે હજુ ખાતાકીય ફાળવણી માટે નીકળી હોવાનું જાણવા મળી રહ્યું છે.